આજથી દોઢસો વર્ષ પૂર્વે વર્ષ અઢારસો પંચોતેરમાં મહર્ષિ દયાનંદ ગિરી સરસ્વતી દ્વારા આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી, જેના ભાગરૂપે દેશભરમાં આર્ય સમાજ દ્વારા વૈદિક સંસ્કૃતિ માટે સતત યોગદાન અને વિવિધ પ્રવૃત્તિઓ દેશવાસીઓ સુધી પહોંચે તે હેતુથી દોઢસોમો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે પણ પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી. જો કે ધ્રાંગધ્રા આર્ય સમાજ પણ છેલ્લા અઠ્યાસી વર્ષોથી કાર્યરત છે, ત્યારે અનેક ધ્રાંગધ્રા વાસીઓની જૂની યાદો આ મંદિર સાથે જોડાયેલી હોવાથી અનેક લોકો આ યજ્ઞમાં ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા આર્ય સમાજ બાળકો અને યુવાનોમાં રમતગમત, યોગ, યજ્ઞ, હવન, જિમ્નેસ્ટિક અને શિક્ષણ સહિતની પ્રવૃત્તિઓ માટે જાણીતું છે, ત્યારે અનેક ધ્રાંગધ્રા વાસીઓએ દોઢસોમાં સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી હતી.
ઓમ. મારું નામ સ્મિતાબેન પિત્રોડા છે. અહીં આર્યવેદ ધર્મની શાખા ચલાવું છું સાંજે. અને આજે અમારે આ મહર્ષિ દયાનંદનો જે સ્થાપના દિવસ, જે આર્ય સમાજની સ્થાપના કરી છે, એ દિવસ આજે અમે આજ ઉજવી રહ્યા છીએ અહીંયા. અને અહીં જ્ઞાતિ, જાતિ અને ભાતિનો કોઈ ભેદભાવ નથી. અને અહીં પંચકુંડી યજ્ઞમાં અમે લોકોએ ભાગ લીધો છે. અમારું સરસ મજાનું મંડળ છે, એ લોકોને સૌની સારી સેવા છે. ત્યારબાદ અમે ધ્વજનું આરોહણ કરેલું છે અને ખૂબ જ આનંદમય આજ અમે આજનો દિવસ ઉજવી રહ્યા છીએ. ઓમ.
ઓમ નમસ્તે. આર્ય સમાજનો એકસો ને પચાસમો સ્થાપના દિન નિમિત્તે સારા ભારતમાં, વિશ્વમાં આર્ય સમાજની પ્રવૃત્તિઓ વિશે અને વૈદિક ધર્મનો જ્ઞાનનો પ્રચાર પ્રસાર કરવા માટે આજે આર્ય સમાજનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. તેના ઉપલક્ષમાં ધ્રાંગધ્રા આર્ય સમાજે પણ આજે એંસી વર્ષ પૂરા કરી એક્યાસી વર્ષમાં પ્રવેશ કરેલ છે. તે નિમિત્તે પણ ધ્રાંગધ્રા આર્ય સમાજમાં પાંચ કુંડી યજ્ઞનું આયોજન રાખવામાં આવેલું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગામના તેમજ બહાર ગામથી અમદાવાદ, વડોદરા, સુરત, મોરબીથી મહેમાનો પધારેલા હતા. મુખ્ય યજમાન તરીકે ખાખરસિંહભાઈ પટેલ હતા. અન્ય યજમાનો પણ ભાગ લીધેલો છે. તો પાંચ કુંડી યજ્ઞ કર્યા બાદ ધ્વજારોહણ કરવામાં આવેલું છે, જે પરમાત્માનું સર્વશ્રેષ્ઠ ઓમ નામ છે, એ ધ્વજારોહણ કરવામાં આવેલું.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.